વાત કરીએ હવે આપણે તો સમાચાર જબલપુરથી છે, જ્યાં જણાવી દઈએ કે bjp નેતા અતુલ ચૌરસિયા પર સેક્સ રેકેટ ચલાવવાનો મામલો એક ગંભીર આરોપ લાગ્યો છે. જ્યાં જણાવી દઈએ કે અતુલ ચૌરસિયાના ગઢા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા હોટલ અતિથિમાં દેહ વેપાર ચાલી રહ્યો હતો અને ત્યારબાદ પોલીસે દેહ વેપારમાં સંકળાયેલા અતુલ ચૌરસિયાને પકડીને ધરપકડ કરી છે. અને ત્યારે જણાવી દઈએ કે અતુલ ચૌરસિયા પર ડિંડોરીની શીતલ દુબે સાથે મળીને દેહ વેપાર કરાવવાનો આરોપ છે અને ત્યારે હાલ શીતલ દુબે ફરાર છે. અને કેટલીક દિવસો પહેલા આસામની એક યુવતીએ આ મામલે આસામની એક યુવતીએ ફરિયાદ નોંધાવી હતી અને પીડિતાએ જણાવ્યું છે કે અતુલ ચૌરસિયા અને શીતલ દુબે એમને બંનેઓ તેની પાસે દેહ વેપાર કરાવતા હતા અને યુવતીને હોટલમાં બંધક બનાવી રાખી અને દેહ વેપાર કરાવતો હતો. અને ત્યારે જણાવી દઈએ કે તેને ધમકી પણ આપતી હતી અને યુવતી કોઈ પણ રીતે હોટલમાંથી ભાગીને પોલીસ પાસે પહોંચી અને પોતાની સાથે થયેલી હકીકત જણાવી હતી. ત્યારે પીડિતાના જણાવ્યા અનુસાર આરોપીઓ 2023થી તેની પાસે દેહ વેપાર કરાવતા હતા અને bjp નેતા અતુલ ચૌરસિયા પૂર્વમાં મંડળ અધ્યક્ષ સહિતના અનેક